હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લીલા ચણાની કાઠિયાવાડી કઢી. તમે લીલા ચણાનું શાક તો ખાધું જ હશે. આપણે અહીંયા આપણે નવી રીતના તેની કઢી બનાવશું. તે માટે આવા લીલા ચણા, જેને આપણે પોપટા પણ કહીએ, જીંજરા પણ કહીએ, તે એક બાઉલ જેટલા મેં લીધા છે. એકદમ સોફ્ટ હોય એવા લેશું તો વધારે સારું. હવે તેને આપણે મિક્સરમાં અધકચરા ક્રશ કરવાના છે. આમાં પાણી એડ કરવાનું નથી અને જસ્ટ અધકચરા જ કરવાના છે, એની પેસ્ટ કરવાની નથી. હવે આપણે ગ્રેવી માટે મેં થોડું અહીંયા પ્રિપરેશન કરી છે. તેના માટે બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, બે ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને બે ટમેટાની પ્યુરી લીધી છે. હવે આપણે એક વાસણમાં ચારથી પાંચ મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. આ શાકમાં તેલ થોડું વધારે જરૂર પડશે. હવે તેમાં અડધી ચમચી રાઈ એડ કરશું, તેમજ અડધી ચમચી જીરું એડ કરવાનું છે અને ચપટીક હિંગ એડ કરશું. ત્યારબાદ ખડા મસાલામાં બે લવિંગ, એક સૂકું મરચું, તમાલપત્ર તેમજ એક બાદિયું એડ કર્યું છે. હવે તેમાં ઝીણી સમારેલી જે ડુંગળી છે એ એડ કરી દઈશું અને તેને બેથી ત્રણ મિનિટ ધીમા તાપે સાતળી લેશું. ત્યારબાદ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે અને તેને પણ થોડી સાતળી લેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે તેમાં આપણે જે ટમેટાની પ્યોરી છે એ એડ કરી દેવાની છે અને તેને પણ ધીમા તાપે આપણે સાતળી લેવાની છે. સરખી પ્યોરી સતળાઈ જાય એટલે ત્યારબાદ આપણે મસાલા કરશું. તેમાં અડધી ચમચી હળદર તેમજ દોઢ ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને અહીંયા મેં બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એ આપણે અહીં એડ કરશું અને તેને સરખી રીતના સાતળી લેશું એક મિનિટ. મસાલા બળી ન જાય તેનું ધ્યાન રાખશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે દોઢ બાઉલ જેટલી મેં છાશ લીધી છે, મીડિયમ ખાટી એવી, અને દોઢ બાઉલ પાણી લીધું છે. તમે પાણી અને છાશનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે આપણે તેને સરખી રીતના મિક્સ કરી લેશું. હવે એને તેમાં આપણે જે ક્રશ કરેલા જે લીલા ચણા છે એ એડ કરી દેવાના છે બધા ચણાને. હવે આપણે અહીંયા ચણા કાચા જ લીધા છે એટલે આપણે એને બોઇલ કરવા પડશે, એટલે એમાં થોડીક પ્રોસેસમાં વાર લાગશે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું આમાં અને તેને આપણે આઠથી દસ મિનિટ ધીમા તાપે ઉકાળશું. વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું, નહીં તો નીચે ચણા ચોંટી જશે. હવે આપણે આઠથી દસ મિનિટ ઉકાળશું એટલે આપણી આવી કઢી છે એ રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું અને જો આપણે જોઈએ એનું ટેક્સચર તો આવું એકદમ સરસ મજાનું એનું ટેક્સચર આવી ગયું છે. જે આપણે ચણાનું શાક બનાવીએ નોર્મલ, એના કરતાં આ બહુ જ સરસ અને ટેસ્ટી અને કંઈક ડિફરન્ટ લાગશે. આપણે તેને ગરમા ગરમ સર્વ કરશું. જે આ શિયાળાની સ્પેશિયલ વાનગી છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાકને રોટલા સાથે વધારે ટેસ્ટી લાગશે. અહીંયા મેં રોટલી સાથે સર્વ કર્યું છે, તમે ભાખરી, પરોઠા ગમે તેની સાથે ખાઈ શકો છો. તો આ મારી રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમે તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.